સુરતથી સમાચાર. ઉમરા પોલીસે લક્ઝુરિયસ કારમાં નશાની હેરાફેરીનો પર્દાફાશ કર્યો. ઇન્ડોર સ્ટેડિયમ પાછળથી ઉમરા પોલીસે હાર્દિક પરમાર અને જેનીશ કથોડિયા નામના બે આરોપીને હાઇબ્રિડ ગાંજા સાથે ઝડપી લીધા. બંને આરોપી લક્ઝુરિયસ રેન્જ રોવર કારમાં ગાંજાની ડિલિવરી આપવા જતા હતા, ત્યારે જ પોલીસે તેમની ધરપકડ કરી.
માહિતી મળતા સર્વેલન્સ સ્ટાફના માણસો અને પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી ઉમરાના દ્વારા તાત્કાલિક પંચો લઈ અને સદર જગ્યા પર રેડ કરતા રેન્જ રોવર ગાડીમાં બે ઈસમો મળી આવેલ અને એમની ઝડતી કરતા 500.52 ગ્રામ હાઇબ્રિડ ગાંજો મળી આવેલ, જેની કિંમત થાય છે 15 લાખ રૂપિયા. અને એમાં એક છે હાર્દિક રાજ સન ઓફ યોગેન્દ્રસિંહ પરમાર, જે ઉંમર વર્ષ 25નો છે અને રાજપૂત ફળિયું, ડભોલી ગામ ખાતે રહે છે. અને બીજો ઈસમ છે એ છે જેનિસ સન ઓફ ચતુરભાઈ કાથરોટિયા, જે 20 વર્ષની ઉંમરનો છે અને રામબાગ સોસાયટી, અશ્વિની કુમાર રોડ પર રહે છે. પ્રાથમિક પૂછપરછમાં હાર્દિક રાજે ગાંજો મંગાવેલો હતો અને આ જેનિસ કાથરોટિયા છે એ આપવા માટે આવેલો અને રેડ દરમિયાન પકડાઈ ગયેલો. પૂછપરછ હજુ ચાલુ છે. આરોપીઓના સીડીઆર મંગાવવામાં આવ્યા છે અને એના ઉપરથી આગળનું ઇન્વેસ્ટિગેશન ચાલુ છે.